બોરસદના વહેરા સીમ વિસ્તારમાં સોમવારે સાંજે પોલીસે દરોડો પાડીને સોસાયટીમાં ચાલી રહેલા કુટણખાના પર દરોડો પાડીને પોલીસે ત્રણ મહિલા અને ત્રણ ગ્રાહકોને દબોચી લીધા હતા. નોંધનીય છે કે કુટણખાના છેલ્લા કેટલાય સમયથી ચાલી રહ્યું હતું. જોકે પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી ન હતી. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના વેરા ગામમાં આવેલી આદિત્ય હેરિટેજ નામના રહેણાંક મકાનમાં ચાલતા કુટણખાનાનો પર્દાફાશ થયો હતો. આણંદની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસે બાતમીના આધારે દરોડો પાડી આ કુટણખાનું ઝડપી પાડ્યું હતું. પોલીસે દરોડા દરમિયાન સ્થળ પરથી ત્રણ પરપ્રાંતીય યુવતીઓ અને ત્રણ યુવકોને કઠંગી હાલતમાં પકડી પાડ્યા હતા. આ કુટ્ટણખાનું હેતલ ખાટી અને મંજુ પટેલ નામની બે વ્યક્તિઓ દ્વારા ચલાવવામાં આવતું હતું. તેઓ બહારના રાજ્યોમાંથી યુવતીઓને લાવીને અહીં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરાવતા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર કુટ્ટણખાનું છેલ્લા 4-5 વર્ષથી ધમધમતું હતું. સોસાયટીના રહીશો દ્વારા આ બાબતે અનેકવાર વારંવાર રજૂઆતો પણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ જ કાર્યવાહી કરવામાં આવી ન હતી. જો કે આજે અચાનક આ કાર્યવાહી કરવામાં આવતા આજુબાજુની ત્રણ સોસાયટીના રહીશોમાં હાશની લાગણી વ્યાપી ગઈ હતી અને આ મામલે બોરસદ પોલીસ દ્વારા ગુનો નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.